આરોપી નામ શું છે, કયા ગુનામાં ધરપકડ થઈ, કેટલા ગુના ડિટેક્ટ થયા છે?
અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અમારી ટીમના એએસઆઈ અને તેમની સાથેના પીએસઆઈઓની ટીમે એક આરોપી, જેનું નામ છે હિતેશ ફુટરમલ જૈન, કે જે શાહીબાગ અમદાવાદનો રહેવાસી છે, તેની પાસેથી અત્યારે ટોટલ 41 ગુનાની કબૂલાત છે. 30એક વાહનો એની પાસેથી, જે એક્ટિવા જ ચોર છે સ્પેશિયલ, તો એક્ટિવા એની પાસેથી કબજે કરવામાં આવેલા છે. આ તમામ એક્ટિવા તે જાહેર જગ્યાઓ જે છે અમદાવાદ શહેરની છે, સાથે સાથે આપણા એડજોઇનિંગ ગાંધીનગર શહેર અને ગાંધીનગર જિલ્લાના જે તાલુકા પ્લેસીસ છે ત્યાંથી પણ એને એક્ટિવા ચોરેલા છે. આરોપીએ બાગ બગીચા હોય, બસ સ્ટેન્ડ્સ હોય કે જાહેર જે જગ્યાઓ છે ત્યાંથી પોતાના મોજશોખ માટે અથવા તો પોતાની જે જીવન જરૂરિયાતની જે એની રોજિંદી વસ્તુઓ છે એને પૂરી કરવા માટે થઈ અને આવા એક્ટિવા ચોરતો હતો. તે એક્ટિવા જે ચોરે પછી ત્યાં જેનું પેટ્રોલ પૂરું થઈ જાય ત્યાં મૂકી દેતો હતો, અથવા તો કેટલાક એક્ટિવાઓ જે છે એને ભેગા કરી આ જે છે એ બધો મુદ્દામાલ અને પિરાણા કચરાના ઢગલાની બાજુમાં જે ખુલ્લી જગ્યા છે ત્યાં મૂકેલા હતા. તેમાંથી થોડી ઘણી બેટરીઓ નીકાળી અને કોઈને આપી અથવા વેચી મારી અને તે જે કંઈ પૈસા મળે તે પોતાના મોજ શોખ અથવા તો એના જીવન જરૂરિયાતની ચીજ વસ્તુ પૂરી કરવા માટે લગાવતો હતો. આરોપીનો ગુનાહિત ઇતિહાસ જોતા તેને અત્યાર સુધી 100થી વધુ ગુનાઓમાં ભૂતકાળમાં પકડાઈ ચૂક્યો છે. અત્યારે પણ આરોપી પાસેથી 70એક જેટલી એક્ટિવા ચોરીની કબૂલાત અને મુદ્દામાલ જે છે આપણને મળી આવ્યો છે. હજુ વધુ પૂછપરછ ચાલુમાં છે. આ આરોપીની સ્પેશિયાલિટી એ છે કે તે ફક્ત અને ફક્ત એક્ટિવા જ ચોરે છે. તે એક્ટિવા ટુ વ્હીલર સિવાય બીજું કોઈ વ્હીકલ ચોરતો નથી. પાટણ જિલ્લામાં પણ આરોપી પકડાયો છે અને અમદાવાદ શહેરના લગભગ તમામ પોલીસ સ્ટેશનોમાં આ આરોપી જે છે એ પકડાયો છે અને એના વિરુદ્ધમાં ગુનાઓ પણ અત્યારે પણ દાખલ થયેલા છે. આવા ટોટલ 41થી વધુ ગુનાઓની અંદર ગુના દાખલ છે. એમાંનો મુદ્દામાલ પણ આપણી પાસે અત્યારે અવેલેબલ છે. આરોપી જે છે એનો ગુનાહિત ઇતિહાસ જોતા એ અલગ અલગ જિલ્લાઓમાં ચોરી કરવાની ટેવવાળો છે.
સાહેબ, આ આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે?
સર, આ
આરોપી જે છે એ કરોડપતિ આરોપી છે. આરોપી પાસે અમદાવાદ શહેરની અંદર બે ફ્લેટ આવેલા છે. તે પૈકી એક ફ્લેટ જે છે એની કિંમત 1 કરોડ 20 લાખ રૂપિયા જેટલી સમથિંગ થવા પામે છે અને બીજો જે ફ્લેટ છે એની પણ આશરે 80 લાખ રૂપિયાની કિંમત એને અમને જણાવેલ છે. તો તે પૈકી એક ફ્લેટ જે છે એ પોતે એને ભાડે આપેલો છે અને એમાંથી જે ભાડું આવે છે તેમજ તેના મધર સાથે, એના ફાધર જે છે હયાત નથી, તેના મધર સાથે એ રહે છે અને એના ફેમિલી ડિસ્પ્યુટ છે એની અંગત બાબત છે, જેના કારણે તેના મધર સાથે રહી અને આવી રીતે ચોરીઓ કરવાના રવાડે ચડી ગયેલ છે.
કેટલા વર્ષથી આ કરે છે?
જે અમારી પાસે ઓફિશિયલી જે ડેટા અત્યારે અવેલેબલ છે ઈગુજકોપમાં ચેક કરાવતા, તો 2015ના વર્ષથી આ આરોપી જે છે ફક્ત એક્ટિવા ચોરીમાં અત્યાર સુધી ઇવન નવમા મહિનામાં જ 2023ના તે પાટણ જિલ્લાની જેલ ખાતેથી બહાર આવેલો છે અને બહાર આવ્યા પછીથી નવમા મહિનાની 20 તારીખથી ચાલુ કરી અને અત્યારે આજે જાન્યુઆરી 2024ના શરૂઆતના સુધીમાં જ એને આટલી બધી એક્ટિવા જે છે, આશરે 70થી 100 જેટલી એક્ટિવાઓ ચોરી અને અલગ અલગ જગ્યાએ મૂકી રાખી અને ચોરી કરેલાનો અંદાજ છે.
સર, એની મોડસ ઓપરેન્ડી એક્ટિવા ચોરવાની કેવા પ્રકારની? ડુપ્લિકેટ ચાવી, લોક તોડી નાખવું કે અને કેટલી મિનિટ કે કેટલી સેકન્ડની અંદર આ એક્ટિવાની ચોરી કરી લે છે? કઈ રીતે ટાર્ગેટ બનાવે છે?
એ ખાસ કરીને જે જાહેર જગ્યાઓ છે, બગીચાઓ છે, બસ સ્ટેન્ડ્સ છે, રેલવે સ્ટેશન્સ છે, તો એવા જે લોકોને જે જાહેર અથવા તો કોઈ મોલ્સ હોય તો ત્યાં એ જગ્યા પર એ ડુપ્લિકેટ ચાવીથી એ એક્ટિવા જે જૂના જેવું લાગતું હોય અને અથવા તો એની જે કીઝ જે હોય એ ઘસાઈ ગઈ હોય અંદરના, તો જેને લગાવવાથી એક્ટિવા એ ચાલુ થઈ જાય. અને એને અગાઉ પણ આપણે જણાવ્યા મુજબ ટોટલ ઓલ ઓવર 100 ઉપરના ગુનો વાંચેલા હોય, એની માસ્ટરી છે, તો એ રીતે આ સવારના મોર્નિંગ સમયમાં અને સાંજના સમયમાં મેક્સિમમ આ જે ચોરીઓ છે એ ચોરીઓ કરતો હતો.
કેટલીક મિનિટની અંદર ચોરી પૂરી કરી દેતો આ?
વિધિન એ જે અત્યાર સુધી અમને જે જાણકારી છે તેના મુજબ એ 2થી 3 મિનિટની અંદર ડુપ્લિકેટ કીથી એક્ટિવામાં ચોરી અને તે ત્યાંથી નીકળી જતો હતો.
આ એકલો જ ચોરતો કે આખી ગેંગ કોઈ એની સાથે છે કે એકલો જ બધું કરતો?
અમારી તપાસમાં પણ આ વ્યક્તિ જે છે એને એકલો જ ચોરી કરી હોવાની કબૂલાત પણ છે અને અમારા ઇન્વેસ્ટિગેશનમાં પણ આ હિતેશ ફુટરમલ જૈન એકલો જ હોવાની અત્યાર સુધીના અમને પુરાવા મળેલા છે. ભૂતકાળ પણ એનો જોઈએ તો એમ ભૂતકાળમાં પણ જ્યારે જ્યારે એની વિરુદ્ધમાં ગુનાઓ દાખલ થયા છે ત્યારે પણ એની સાથે લગભગ બીજો કોઈ ચોર હોવાની શક્યતાઓ ઓછી છે. એટલે આ એક જ વ્યક્તિ એકલો પોતાની રીતે જઈ અને કોઈ પુરાવા ન છૂટે તેવી રીતે આ ચોરી કરતો હતો.
સાહેબ, આ કઈ રીતના રેકી કરતો કે કોઈ વિસ્તાર એવો આઈડેન્ટિફાઈ કરતો કે આ જ વિસ્તારમાં કે આ જે ગાર્ડન હોય કે અથવા મોલ હોય એની બહાર ચોરી કરતો?
આરોપી નાનપણથી જ બાય બોર્ન અમદાવાદનો છે, અમદાવાદમાં જ નાનો મોટો થયો છે, એટલે એને અમદાવાદના દરેક પોલીસ સ્ટેશનમાં એની અગેન્સ્ટમાં મોટા ભાગે ગુનો રજિસ્ટર થયેલો છે.
આ જે, હા, સોરી,
આપણે જે પકડ્યા છે અને જે અત્યાર સુધીના ગુનાઓ ખુલેલા છે તેમાં પણ અમદાવાદના લગભગ ચોરી કરતો હતો. ઓલ ઓવર અમદાવાદમાં એ ગમે ત્યાં સવારે નીકળવાનું, સાંજે નીકળે અને જે જગ્યા પર એને આવી રીતે લાગે કે ભાઈ ભીડભાડ વાળું વાતાવરણ હોય અથવા તો બાગ બગીચા છે કે જ્યાંથી એને ચોરી કરવા માટે સહેલાઈથી એક્ટિવા ઉપલબ્ધ થાય ત્યાંથી ચોરી કરતો હતો.
સાહેબ, આ
આ ફ્લેટ જે એને લીધેલા છે એ આ ચોરીના એક્ટિવામાંથી જ લીધેલા છે? કઈ રીતે મેં લીધેલા છે?
આ એ એની બાય બોર્ન બ્રોટઅપ એની જે એના ફાધર કે એના જે વારસાઈમાં એને મળેલા છે, પણ આટલી બધી પ્રોપર્ટી એની પાસે હોવા છતાં પણ, અમદાવાદ શહેરમાં 2 ફ્લેટ હોવા છતાં પણ એ આજે ચોરીના રવાડે ચડી ગયેલો છે. એટલે કે આ કરોડપતિ, એની પ્રોપર્ટી જ કરોડોમાં છે, તેમ છતાં પણ એના જે આજે કોઈ ડિસ્પ્યુટ્સના કારણે અથવા તો એના અંગત મોજ શોખના કારણે, અને તે બીજું કે એ કોઈ કામ ધંધો નથી કરતો, તે બેકાર જ છે, માટે એ કરોડપતિ હોવા છતાં પણ પોતે, અને હજુ એની ઉંમર પણ 46 છે એટલે યંગ પણ છે, પણ કોઈ કામ ધંધો નહીં કરી અને બીજા ખોટા રવાડે ચડી અને આ રીતે ચોરીઓ કરતો હોવાનો વિગત પ્રાપ્ત છે.
2015 પહેલા શું કરતો હતો?
2015 પહેલાં એના ફેમિલીમાં, એના ફેમિલી જીવનમાં એ વ્યસ્ત હતો, ત્યારે નાની મોટી જે હોય એ કામ કરતો હતો અને નાના મોટા કામ કરી અને પોતાના ફેમિલી સાથે પોતાનું જીવન ગુજારતો હતો. એના ફેમિલીથી એને સંતાનો પણ છે અને પણ અત્યારે કોઈ પણ અંગત કારણોસર એ એની મા સાથે રહી રહ્યો છે અને આ રવાડે આડા ચડી ગયેલો છે.
સાહેબ, આ જે આરોપી છે એણે એક્ટિવામાંથી જે સામાન ચોર્યો એ કોને અને કઈ જગ્યાએ ચોરી કર્યો, વેચ્યો છે?
કેટલાક જે સામાન એને જે પીરાણા કચરા પાસે જે રાખેલા એક્ટિવા હતા એમાંથી, દરેકમાંથી નથી પણ 2-4 એક્ટિવાઝમાંથી એને કોઈ બેટરી કે એવું કાઢી અને કોઈ ત્યાં લોકલ આવતા જતા કોઈ રિક્ષાવાળા હોય કે એવા કોઈ વ્યક્તિને ત્યાંથી પસાર થતા હોય ને એને કોઈ પૈસાની જરૂર હોય તો એના માટે એને વેચેલાનું અત્યાર સુધીની હકીકત છે. તમામ એક્ટિવામાંથી સામાન કાઢી અને વેચી મારી અને એ રીતનું એનું કોઈ રેકેટ નથી ખુલ્યું.
હા, એનું એજ્યુકેશન શું છે, ભણતર શું છે?
એજ્યુકેશનમાં એ મતલબ 12 પાસ છે અને સારા ઘરાનાનો છોકરો છે.